તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચમાં લોકસભા ચૂંટણીને લઈને તાલીમ કાર્યક્રમ યોજાયો, જ્યાં જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો. ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી અંગે તાલીમ આપવામાં આવી, જ્યાં ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન. ત્યારે પ્રથમ દિવસે કુલ નવસો વીસ કર્મયોગીઓને અપાઈ તાલીમ.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આપ જાણો છો તેમ એ બધી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચૂંટણીના કામગીરીમાં સૌથી વધારે જે મહત્વનું હોય છે મેનપાવરનું મેનેજમેન્ટ હોય છે. ભરૂચ જિલ્લાના બાર હજાર આઠસો ને નેવું જેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયા સાથે હવે જોડાવાના છે અને કામ કરવાના છે અને એની અમારી પાંચે જગ્યાએ હાલ ટ્રેનિંગ શરૂ છે. બધે સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થાય એ અને ભરૂચ જિલ્લામાં અમે જે એક વધારાનું રાખી રહ્યા છીએ એ છે એચઆર વેલફેર, એટલે કે અમારો જે હ્યુમન રિસોર્સ આવી રહ્યો છે એના વેલફેર માટે આ વખતે ભરૂચ જિલ્લામાં એક ઇનોવેટિવ પ્રકારે અમે કરવાનું વિચારી રહ્યા છીએ. આપણો જે કોઈ સ્ટાફ ચૂંટણીની કામગીરીમાં રોકાય એને મેક્સિમમ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ કઈ રીતે બનાવી શકાય. આપ જુઓ છો એમ ગરમી પણ છે, તો આવા સંજોગે એ લોકો ખૂબ સરળતાથી સગવડથી આખી પ્રક્રિયામાંથી પસાર થાય તો તે લોકો એમને આપણું ચૂંટણીનું કામગીરી પણ સારી રીતે થાય એવી ઈચ્છાથી અમે એચઆર થોડું વેલફેર વધારે.